જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. એકવાર એક ગુરુ પોતાના શિષ્યોને લઈને જંગલની અંદર ફરી રહ્યા હતા. ફરતા ફરતા એક ગામ નજીક પહોંચ્યા તો ગામની અંદર એક છોકરો પથ્થર લઈને ઊભો હતો. આથી ગુરુએ બધા શિષ્યોને રોકી રાખ્યા કે અહીં ઊભા રહ્યો, પેલો બાળક આ પથ્થર લઈને શું કરી રહ્યો છે? જોયું તો એ આંબાના ઝાડ નજીક ગયો અને એક મોટો પથ્થર જોરદાર ફેરવી પેલા આંબાને માર્યો. જેવો એ પથ્થર આંબાને વાગ્યો તો એક સુંદર મજાની પાકી કેરી ઉપરથી પડી અને છોકરાના પગ પાસે આવી. છોકરાએ કેરી ઉપાડી અને જતો રહ્યો. ગુરુ અને શિષ્યોએ આ દ્રશ્ય જોયું. આથી ગુરુએ તેમના શિષ્યોને પ્રશ્ન કર્યો કે જુઓ તો, પેલા બાળકે એક પથ્થર માર્યો અને સરસ મજાની કેરી એ લઈને જતો રહ્યો. આમાંથી તમને શું જોવા મળ્યું કે તમને શું મળ્યું? ત્યારે એક શિષ્યએ તરત કહ્યું, ગુરુજી, મને એવું જાણવા મળ્યું, એવું જોવા મળ્યું કે આ આંબો છે ને એકદમ પરોપકારી છે. એમને પથ્થર માર્યો ને છતાં પણ તેમને કેરી આપી અને એ બાળકને કેરી ખૂબ પસંદ હશે, એ લઈને પોતાના ઘરે ગયો. મને તો આમાં આંબાની ઉદારતા દેખાય છે, બીજું કશું દેખાતું નથી. તરત બીજો શિષ્ય બોલી ઉઠ્યો, ના ગુરુજી, એવું કાંઈ છે નહીં. હમણાં આ દુનિયા છે ને એકદમ હરામી બની ગઈ છે. જો એમને લાલ આંખ ન કરો ને તો કંઈ આપે નહીં. એટલા માટે આંબો પણ એવો છે, એ સીધી રીતે કેરી ન આપી, એને જેવો પથ્થર માર્યો ને એટલે ફટ કરતી કેરી આપી. એટલા માટે જ અત્યારે આ સમયની અંદર કોઈ માણસ સામાવાળા વ્યક્તિને હેરાન પરેશાન કરે કે લાલ આંખ બતાવે તો જ એનું કામ થાય છે. બાકી એમને પ્રેમથી વાત કરવામાં આવે તો ક્યાં કોઈ માને છે? એમનું કામ અટકી રહે છે, કોઈ એમનું કામ પૂર્ણ કરતું નથી. એટલા માટે મને તો એવું લાગે છે કે આંબો કોઈ ડાયો નથી કે એને કેરી આપે, એ તો એને પથ્થર માર્યો એટલે કેરી આપી. આમ કોઈ માણસ ગુસ્સાથી, લાતથી કોઈને હેરાન પરેશાન કરી દે તો એનું કામ થઈ જાય, બાકી કોઈનું કામ થતું નથી. આમ બંને શિષ્યએ અલગ અલગ જવાબ આપ્યા. ત્યારે ગુરુજીએ એમને કહ્યું, જોયું ને, બંને શિષ્યો મારા જ છો, છતાં બંનેના જવાબ કેવા નોખા નોખા છે. કારણ કે તમારી એવી દ્રષ્ટિ છે એટલે તમને એવી સૃષ્ટિ સામે દેખાય છે. માણસ જેવા રંગના ચશ્મા પહેરીને નીકળે એવા જ રંગની દુનિયા તેમને દેખાય. ઘણી વખત લીલા કલરના ચશ્મા પહેરીને આપણે નીકળીએ તો આપણને બધું લીલું દેખાય. એમ આંખ પરના ચશ્મા ઉપર આધારિત છે કે સામેની દુનિયા કેવી છે. ત્યારે ગુરુજીએ પણ બધા શિષ્યોને સુંદર બોધ આપ્યો કે આપણી દ્રષ્ટિ જ એવી બનાવીએ કે સામેનું આપણને પોઝિટિવ દેખાય, નહીં કે નકારાત્મક. સારા ચશ્મા પહેરીને નીકળીએ તો દુનિયા પણ એકદમ સારી બતાય.